હેલો એવરીબડી, હું છું rahul Ahir, આપનું સ્વાગત કરું છું મારા એક નવા વ્લોગમાં. તો હું કે બધો દાયરો ભાઈ મોજમાં ને? જો ને આજના આપણા વ્લોગની શરૂઆત થાય છે ભાઈ. જો અત્યારે 4 વાગ્યા જેવો ટાઈમ થયો છે, અટાણે તો તડકો નીકળો ભાઈ, એ ને અટાણે તડકો નીકળો અને લગભગ 12 વાગે ભાઈ વરસાદે હાવ હાવ લ્યો ને જોરદાર ગાજવીજ ને બેટિંગની ધબધબાટી બોલાવી અને મેં હાવ એકદમ જમાવી દીધી હતી. જો ને હવે અત્યારે જો વરસાદ વિયો ગયો અને તડકો નીકળ્યો ને હવે અત્યારનો કંઈક આવો નજારો છે. બધી બાજુ કચકાણ કચકાણ કરી દીધા, પણ એ તો આયલા કરે ભાઈ, વરસાદ આવે તો એ તો થોડોક પ્રોબ્લેમ થાય, પણ આ હા હા અત્યારે લીલોતરી થઈ ગઈ એટલે વાતું પૂરી જો. અને હમણાં જો આપણા માંડવીના વાવેતર થઈ ગયા ને ખેતરું ભરાઈ ગયા ને લીલી નાઘેર થઈ ગયો હાવ ચારે બાજુ તમે જોવો તો. એ ને સામું કંઈક તમને નવીન દેખાતું હશે. જો પાણી તમે કહેતા હો આટલું આટલું પાણી ક્યાંથી? અને જો નામું આપણું ખેતરે અડધું બુડલી પડ્યું ભાઈ, આપણા ખેતરમાં પાણી આવી ગયું. તમે કહો કે આ પાણી ક્યાંનું? આ પાણી છે આપણે ડેમનું પાણી. ડેમ ઓવરફ્લો થયો, વરસાદ ઉપરવાસમાં બહુ છે ને આપણે બહુ જ છે, તે ડેમ ઓવરફ્લો થયો ને તેનું પાણી બધું નીકળે નહીં તો આપણી વાડીયાથી નીકળે, એટલે અત્યારે પાણી ઉડું ચડ્યું ને ભાઈ તો આપણા ખેતરમાં આવી ગયું છે. ખેતરનું લગભગ 3-4 વીઘા જેટલું ખેતર આપણું બુડી ગયું છે. અમે તો આંગળી જોઈ હમણાં જોઈ આવ્યા હતા, પણ હાલો હજી એક ફેરે પાછા જાય ને તમને બધા ભાઈઓને બતાવી કેવો છે અત્યારનો આપણી વાડીનો નજારો. અને હા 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 ભારી ભાઈ, જો અત્યારે મસ્ત ઠંડો ઠંડો પવન નીકળ્યો છે હવે અટાણે કંઈક. બાકી તો 2 દિવસથી આ ઉકળાટ હતો એટલે એની વાત જ આવવા દી, હાવ કંટાળી ગયા હતા. તમે નાહી ધોઈને રોકા બેઠા હોય ને દાદા પરવેહા મંડે છૂટવા, હાવ લ્યો ને અવડી ગરમી હતી એની વાત જવા દ્યો. જોઈ લ્યો જો હવે કેમ બાકી અત્યારે નજારો થઈ ગયો. જો અત્યારે ને આપણી પાર ઉપર આમ નારિયેળિયું એવી દામ્યું મસ્તીનું, ચોમાસું આવે ને એટલે ભાઈ વાતું પૂરી થઈ જાય, આમ લીલી નાઘેર થઈ જાય ચારે બાજુ. જો હવે ખેતરો બધા લીલકાઈ ગયા અને આમની એ નારિયેળીમાં મીઠા પાણીથી જે વધ કરે અને રૂપારી દેખાય નહીં તો વાત અલગ છે. અને પાછી જોઈ લ્યો આપણી પારમાં લીલું છમ ખડ થઈ ગયું ને અસલ મસ્તીનું, એવું બસ તો રૂપારું થઈ ગયું ને એટલે વાત જવા દ્યો બધી. આમણી માંડવી એ બધી નામીથી ચોખ્ખી થઈ ગયું. માંડવીમાં એક ફેરે આ માંડવી છે ને આપણી થોડીક પાહતરી હતી, આમાં એક ફેરે વખીડું આવેલું ને ઉપરા ખેતરની છે ને એમાં હાલી ગયું બે ફેરે વખીડું, મસ્ત થઈ ગયું કામ કમ્પ્લીટ. બધું ખેતીનું કમ્પ્લીટ થઈને આપણે વરસાદ માગતા હતા જ કે વરસાદ આવી જાય ને તો મેળ આવી જાય, વરસાદ આવી જાય તો મેળ આવી જાય. તાતા મોકે જ વરસાદ આવ્યો ભાઈ, એવો ભારી મેળ આવ્યો ને વાત જ આવવા દ્યો લ્યો ને. હા હા જોઈ લ્યો જોતા હે હવે શેઠ અહીંયા પૂગી આવ્યું. જો આપણો આ ગેટ રહ્યો ને અહીંયા શેઠ પાણી પૂગી આવ્યું. અને સામે જો ઓલી વાડીનો ગેટ રહ્યો ને અહીંયા તો ગેટને અડી ગયું, જોઈ લ્યો. જો જો આ છોકરા ઊભા અહીંયા ગેટને અડી ગયું પાણી. હવે પાણી હવે કંઈક વધુ બંધ થયું, બાકી નકર અત્યાર સુધી વધુ અવળું ચાલુ હતું, વધારે એકદમ ચાલુ ને ચાલુ હતું.
જો આમ સામું દેખાય એ બધો ડેમ જ છે અને મેન કાઢ્યો તો ડેમનો આ બાજુ છે, પણ આ બધો પાછળનો ભાગ છે કે મેન અતિની માથે ઓવરફ્લો થાય ને એટલે પાણી અહીંથી નીકળે. અને જોઈ લ્યો તો પાણી છે આ બધે ભર્યું છે એકદમ ખેતરમાં. આ તો હજી ભાઈ ઓછું છે, પણ 3-4 વર્ષ પહેલાં એકદમ રાતે વરસાદ પડ્યો હતો ને તે દી રાતે અહીંથી પાણી આમ થઈને નીકળ્યું હતું. અવળું લ્યો ને, આપણું જો આખી વાડી બુડી ગઈ હતી અને શેઠ અહીંથી પાણી આમ પડ્યું હતું. અવળું 3-4 વર્ષ પહેલાં ઓગન આવ્યું હતું. અને જો આ છે આપણી તરાવડી, તો બધા ભાઈઓને ખબર જ હશે, આજુ ખેરે કાયમ લોક જોતા હોય ને ખબર જ હશે. ઉનાળામાં જો આપણે તરાવડીનું કામ હાલતું ને એ બધું આ તરાવડી છે. અને અત્યારે તો તરાવડી હાવ દરિયો થઈને ઊભી. જોઈ લ્યો, આમાં બધો દરિયો થઈ ગયો કેમ બાકી. અને જોઈ લ્યો જો હવે કેમ બાકી નજારો લાગે. જો આપણી ઓલી ત્રણ તાળીયું છે ને વચ્ચે રાખી દીધી, બાપુ જ કહેતા હતા કાઢી નાખવી કે, પણ મેં કીધું રહેવા દ્યો ને, અસલ ઉપાડી નાખીએ. જોઈ લ્યો અત્યારે કેમ નજારો વચમાં દરિયા વચ્ચે જાણે તરાવ એમાં ઊભી હાવ તાળીયું રૂપાર્યું લાગે હો ભાઈ. જો આ સાઈડ બધું પાણી, આ આપણી તરાવડી છે લ્યો ને, પણ તરાવડી અત્યારે જબરી ઓવરફ્લો થાય છે. આ તરાવડી ને આમણું ખેતર, આમણું ખેતર અને આમણું ખેતર ને વચ્ચેથી જાય નદી. જોઈ લ્યો કેમ છે અટાણનો નજારો ભાઈ. અને આમણું ભાઈનું ખેતરમાં પાણી, એમાં બતકા ધરે જો અટાણે મજાના. એ તો હવે આ ઓવરફ્લો ઓગન થાય ને એ ધીરે ધીરે જેમ ઓછું થતું જાય એમ પાણી ઘટતું જાય, એમ કઈ નુકસાન ના કરે પાણી. હાલો હજી જરાક હમણાં આગળ જાય ને તમને દેખાડી. આપણે તો ગયા હતા પણ પાછા હજી એક ફેરે જી આવી તમારી હાટું ભાઈ, બીજું શું હોય. પછી ધીરે ધીરે ઉતરતું જાય, નકર બહુ અતિશય આવે ને તો આમ જો આમ ત્રાહીઓ છે ને બધે એમ ભરાઈ જાય પાણી લ્યો. પણ આવું માંડવીને જરાય નડતર ઊભી ના થાય એટલે કઈ આપણે પ્રોબ્લેમ થતો નથી. તો માંડવી છે ને એટલે માંડવીને કઈ નડે નહીં. કપાસનું વાવેતર હોય ને તો કપાસ આવી રીતના બુડેતર થાય ને તો કપાસ વયો જાય ને માંડવી એવી નકટી વસ્તુ છે એમ માંડવીને કાંઈ ના થાય, એ તો થઈ જાય ખાલી. અટાણે તો ભાઈ વાતો પૂરી આમાં નજારો આરામ. અત્યારે તો આપણી પાસે ઓલી પેટ્રોલિંગ વાળી બોટ હોય ને એ હોય ને તો ભારી મજા આવે, આમાં ઉતારી હોય ને રણેરાડી દેતી હોય ને ભારી મજા આવે. તો અમાર જીતેશભાઈ જાય છે, આ કાંઠે આવ્યા હતા ને હવે ઓલે કાંઠે જાય છે પાછા. ને હવે ધીરે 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 વયા જાય. હું કઈ બહુ તો તાણ નથી દેતું, કેમ કે અહીંયા આપણું ઓગન જબરું પકતું હે ને એટલે વાંધો નથી બાકી. હાલો એ જો હવે વયા ગયા, રસ્તે વયા ગયા. અહીંયા ઓમ છે ને અહીંયા હું પકતું છે આપણે એટલે વાંધો નથી. બાકી આમ આગળ જતા પછી હાંકડું થઈ જાય ને એમાં તો બહુ તાણ દે.
હવે ચાલો આપણે ઘર બાજુ જઈને જરાક માલ ઢોરને હવે બારા કાઢીને, ઘોડીને ને ગાયને ને બધાને ઘડીક વાર હમણાં બારા કાઢી, કેમ કે સવારના એમના અંદર ને અંદર છે. બપોર મોરનો વરસાદ વરસતો તો ત્યાં અંદર જ રાખ્યા હતા. પછી તો ચારે બાજુ કચકાણ કચકાણ થઈ જાય ને, એટલે અંદર ઢારિયામાં જ હોય ને, ત્યાં પંખા બંખા હાલતા હોય, લાઇટ હોય એટલે વાંધો ના આવે. અમુક ટાઈમે લાઇટે થોડાક ધાંધિયા કરે, પણ અહીં તો બધું હાલ્યા કરે, એમને થોડું થોડું હાલતું હોય ભાઈ બધું. હવે અહીંથી જઈને એકવાર કાઢીને આ પાર ઉપર જો ઘડીક વાર ચરવા લઈ આવવાનો વિચાર છે. આગળ માલદેવભાઈ કહેતો હતો એમ તો હું લક્ષ્મીને તો લઈ આવતો, હું લક્ષ્મીને લઈ આવ્યો હતો, એક ફેરે કૃષ્ણાને લઈ આવ્યો હતો, પણ આજ તને તનને ભેગા લક્ષ્મીને, કૃષ્ણાને ને મીરાને તને તનને ભેગા લઈ આવી વિચારી હઈ ઘડીક વાર. અત્યારે હું નવરા છે, અત્યારે કંઈ કામકાજ છે નહીં, બારી ફ્રી છે, આખો બારી કાઢી બધાને. હમણાં જો ને બધા animal મજાના જોઈને ઢારિયામાં બેઠા ને ઊભા ને ખાય ને બગાડે ને એવું હાલે. બધાની ભૂકો બગાડ્યો ભાઈ, હાવ બૂટા માથે જ પડી ગયા લ્યો ને બધા, હાવ હાવ બગાડ્યો, અડધા ફાટ બગાડી જ નાખી દીધો. અને આ એક પંખો બંધ થઈ ગયો, એને જોવો જો જો અત્યારે ને હવે આને બધાને પાણી પાવાનું ટાણું થશે. ભૂકો ભૂકો દે ને ગમાણું પડ્યો જ છે. આમની ખીચડી છે, ખીચડી. આમની કૃષ્ણા ઊભી છે મજાની, આમની મીરા ઊભી છે, અને આમની લક્ષ્મીના ઠાણિયામાં ઊભી છે મજાની. હાલો ગરમી એટલે વાતું પૂરી ભાઈ અત્યારે. ઓહો ગરમી જોઈને અડપ નથી થતી બહાર કાઢવાની માલને. હવે ઘડીક વાર જારવી જાય જબ ખાઈ ને પછી નિરાતે કાઢી કાં કીચું પછી જાવું ને મોડું ભાઈ. ખીચુને તો જવું છે ને, કેમ કે ખાવું પીવું કઈ છે નહીં, દૂધ પીવાનું બધું જડી જાય એમ મજાનું, એટલે ક્યાંય ને કઈ ખાવા પીવાની જરૂર જ છે. ઓહો હો હો ભાઈ જીવ જાય આરામ, ગજબ છે ગરમી એટલે. લક્ષ્મી ઊભી છે મજાની, એ અહીંયા પાણીનું લોહીયું ભરી દીધું તો એ પી ગઈ. અને હવે આંગળી રાખવા પછી બારી કાઢશું ને વળી પાણી બાણી પી લે. ભૂકો ભૂકો બધો ઓલરેડી પીડ્યો જ છે. અને લાઇટ એ જો બપોર મોર નથી ભાઈ, બપોર પછીની આવી ગઈ હતી, એ જ પંખા બંખા ચાલુ છે બધા. અને માખી થોડોક પ્રમાણ છે, પણ પંખા બંખા હોય એટલે વાંધો ના આવે. અને એમ તો જાય ધુવાડી બુવાડી કરવાનું ને બધું ચાલુ જ હોય. આપણે લીમડાની ધુવાડી હા વાર હાંજ કરતા હોય એટલે થોડુંક પ્રમાણ ઓછું રહે માખીનું ભાઈ. આપણે જો લક્ષ્મી, મીરા અને કૃષ્ણા તને તનને ચરવા લઈ જવા, એટલે જો સૌથી પહેલાં તો આપણે ત્યાં જઈને ખીલો ખોડીએ એવા ત્યાં મીરાને બાંધી દેવાની છે અને કૃષ્ણાને અને લક્ષ્મીને રાખવાની અથુકી. એટલે લક્ષ્મીને મોયડો નથી એટલે તો મોયડો પહેરાવવો જોઈએ ને એની પછી કૃષ્ણાને એને બેને અથુકી રાખવાની ને આને બાંધી દેવાની. ચાલો હવે આને સૌથી પહેલાં જઈ અને જરાક બાંધી આવી. અને હાલ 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 હાલો હાલ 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 હાલો ચરવા જવું. હાલ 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 જરાક આરાત આવી છે થોડુંક, કેમ કે એકલી જાય એટલે થોડુંક અઘરી તો લાગીએ. હાલ હાલ હાલવા માંડ, હાલવા માંડ, હાલ હાલ હાલ. હવે તો ભાઈ ઘણી ટેવ પડી ગઈ, બાકી નકર પહેલા તો આવી રીતના એને હાલવાની ટેવ જ નથી. વાહે તમે ગમે એટલું કરો ને તોય ના હાલે એટલે ના હાલે. એને બદલે જો હવે આવી તો ખરી લ્યો. મને એમ હતું કે અવડી હલબી નહીં પડે, થોડુંક અઘરું લાગીએ, તો વાંધો જ ના આવ્યો, વહી આવી લ્યો ધીરે ધીરે. હાલ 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 હાલ. વારે વાહ લ્યો, જો આપણું અઘરામાં અઘરું કામ હતું નહીં તો સૌથી હલવું પતી ગયું. મને એમ હતું કે મીરાને લઈ જાવી બહુ અઘરી લાગી એકલીને, તાતા મીરા આરામથી વહી આવી. હાલો મીરાને તો અહીંયા ખીલો ખોડીને અહીં બાંધી હતી, એટલે મીરાને એટલામાં ચરવાનું મજા કરવાની. ને હવે હાલો લક્ષ્મીનો અને કૃષ્ણનો વારો બેયનો. હાલો પાણી પી લ્યો, પાણી પી લ્યો. અને તમારે તો પીવું નથી ને મેડમજી? હા મેડમજી તો પાણી પીતા જ નથી, બહુ ઓછું પીએ. જોયું, કીધું ને ખોટું લાગી ગયું, હાલી કે પી લઉં બસ. કે પી લે પી લે પી લે. કૃષ્ણાને શું છે થોડુંક લક્ષ્મીથી થોડીક બીક લાગે એટલે શેટી શેટી ઘુમરા દઈએ. કાન વાત સાચી છે ને કૃષ્ણા? જૈનભાઈ કેમ આપણા મોરલા ટેહોક ટેહોક, હમણાં વાદળછાયું વાતાવરણ, ઓલો વરસાદી વાતાવરણ છે ને ચાલુ છે આખા દીમાં. ક્યાં કૃષ્ણા મીરા ક્યાં? બરકતા મીરાને બરકતા. હાલો હાલો હાલો. અરે પણ અરે પણ અરે પણ મને કાદામ નાખો. લક્ષ્મી ક્યાં જાવું અહીંયા? વિક્રમ ભાઈ હરખ્યું ધીરે. અરે પણ આમ જવાનું છે બાપા. હાલ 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 કેલી ના હાલ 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 હાલો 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 હાલો. હવે આપણા કૃષ્ણાબેન અહીંયા બંધાઈ ગયા મજાના, એટલે હવે એ અહીંયા ખાવા પીવાનું તો એને હોય નહીં કંઈ, એને તો મજાનું ઘુમરા જ દેવાના હોય. હવે જો એ અહીંયા બંધાઈ ગઈ, મીરા બંધાઈ ગઈ ઉમણી, જો એ મીરા અહીં ખાય છે ને ઘુમરા મારે ને એવું બધું ચાલુ છે ને. આમણી હવે આવી ગઈ લક્ષ્મી. લક્ષ્મી મજાની ચરતી જાય છે. આમાં ધ્રોકડ એવી મસ્ત જામી ને ઘોડાવની ભાઈ ફેવરિટમાં ફેવરિટ લીલા ચરામ હોય ને તો ધ્રોકડ એ ભારીને મજા આવી છે. એ રહે સામે સામે ભારી આજ તને તણને ભેગી કાઢી બાર્યું, નકર એક દિવસ કાઢી હતી કૃષ્ણાને ને લક્ષ્મીને. પછી આજે તો મેં મીરાને બાંધો ને મીરા એ નામી ખાય છે. મીરા તો નામી અસલ ચરે છે, ગાંઠીમાં બાંધી બાંધી નથી અવળું ખાતી ને અહીંયા છૂટી હોય ને તો અસલ ખાય ગાંઠનું.
હવે જો ઉમણો આવ્યો માલદેભાઈ ઓન ડ્યુટી, એની મીરાને છોડી દે. હવે જો ઈ ચાર હે ઘડીક વાર. બાકી થાય ને જો અત્યારે તો નામી અસલ પવન નીકળો હે લક્ષ્મી, પણ પવન એ ભારી નીકળો અત્યારે, ટાટો ટાટો પવન છે ને પાણીની ગડગડાટી સંભળાય ને ભારી મજા છે. ક્યાં હોય પડી ફરારી ગઈ સવારી? એ લક્ષ્મી, હાલો જો આ મા દીકરીને તો રજા પડી ગઈ ભાઈ, ઈ તો ચઈ રહ્યું નહીં, બાંધી હતી ઘડીક વાર રોગી એમને ઊભી રહ્યું અને ભાઈ તણાવ થઈ હતી. પછી મેં હાલો હવે આવા દે ઘેરથી આવી ગયું, મજાની ઘેર જઈને તા બસ. હાલો હવે એને એની બે એને જગ્યાએ બાંધી દઈ અને ભાઈ લક્ષ્મીમાં બાંધેલ હતી ત્યાં એને ઘડીક વાર ચરવા દે. હું ઉમણો જગા ભાઈ માર્યો મશીનનો સ્લેબ. હાલો જો એને કરી દીધું હરાડે. અને હવે આપણે આવ્યા છીએ વાઢીઓ ચરો વાઢો. હાલો જરાક વાઢી હું વાઢી નાખીએ એટલે એ કામે થઈ જાય કમ્પ્લીટ, પછી બધા કમ્પ્લીટ થઈ જાય રેડી. પછી ચાલો મશીન લઈ અને જવું છે ગામમાં, થોડું કામ છે.